તો જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને. તો મોરલો આપણો રાતનો કડપ ખાઈ ખાઈને અત્યારે વાઘોલા છે, કાં ધરાઈ રહ્યો હે. હવે સીમમાં જઈને શું ખાય છે શી ખબર. કમોલા એકવાર કેટલો ઊંચો ગા કરતા લાગે આપણો મોલો. અને આ આપણી વાસળી જો કમ્પ્લીટ થઈ જાય, હવે દેખાય નહીં ક્યાં પગીએ લંગડી છે ક્યાં પગીએ હાજી. હાલ તો થોડીક, હાલ તો થોડીક, હાલ તો થોડીક, હાલ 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 કમ્પ્લીટ થઈ જશે. એ બેસી જઈ લે, હાલવાનું કીધું તો વાસળી બેસી જઈ. બહુ ઉતાવળે, બહુ ઉતાવળે તું. જો અમારા આ વાસળીના હાથે વાણ ડૂબી ગયા છે. મોલો જ્યાંનો ઘવેડ ઘવેડ જ કરે. ક્યાં ઘવેડા મોલા? અહીંયા અહીંયા ઘવડા બોલો, પગ ભરાઈને ઘવડા. હમણાં ગા માથ પડત બિચારી એન માથ પૂરી માથ. બસ બસ ને ઘવડી લીધું ને, ગાંડાઈ ગયો મોરલો. આજે હતો કડબના વાડામાં એટલે ખાઈ લીધું એને વધારે. તો સીમમાં જઈએ એટલે મોરલાને લગભગ સરવાનું નહીં થાય. જો ગાયું ને ભેંસું બધું મિક્સ બેઠું છે. જો કરે હેલ તને ઘડીએ ઘડીએ નથી ખવડવાનું. બરા એટલે બે કોર આડો ફરે મોરલો, એક કોર નથી નીકળો. ના આમ જવા દેતો કે ના આમ જવા દેતો. આમ તો આપણે થોડે ગા. જો બધા શાંતિ બી ગયા, ભેંસું ને ગાયું બધું મિક્સ. અને ભેંસુને આજ બાવળીઓ પાડી દીધો, ઓલો ઘસી ઘસીને. તો ભેંસું બી હતી, ઊભો હતો પણ ઘસી ઘસીને પાડી દીધો હેઠે. આપણે પાડી હાવ હોય જાય વાડમાં, ક્યાં જઈને બેઠી માં બિચારી ફરતી ફરતી ફરે બાવળમાં, પાડે જઈને અહીં બેઠી. કળઈ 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 કળઈ. હજી વાડમાં ન ગીરી જાય. અહીં કરે હેલ હેલ હેલ. એ એ ભરાણી, એ ભરાણી, બારી નીકળ, બારી નીકળ. એની માં બિચારી વાય વાય ફરાય ની બાવળમાં ગીરી જાય. તાવાનું થઈ લે, આઢવાનો ટાઈમ થઈ ગયો. પાડીને ધવરાવાની કોશિશ કરી પણ એમાં એવું છે પાડી ધાવતી નથી, ધરાઈ રહી છે. આપણે જવાનું છે ગાયું ભેંસ્યું લઈને સારવાર. એ હિસાબે પાડીને કેવી છે થોડુંક ધઈ લે, પાડીને ધાવવું નથી. એમાં બિચારી ક્યારની વાય વાય ફરતી ધવરાવા, પણ પાડી માનતી નથી, ધાવતી નથી, વહી જાય હાવ કાંટામાં. કળે કાળા મૂડમાં નથી, મોઢું ફાડે. જો આપણે બધા ગાવડા શાંતિથી બેઠા, ધોળીને ગમી હોય આપણે ભાળીને ગાતરો જ ખાય. હા, ગાતરો જ ખાય. તો મોરલો બી ગયો, શાંતિથી ઘડીક બધા અમને આગા પાછા કરી બહુ પાકો. આજુબાજુ ગમે એટલા ગાવડા બેઠા હોય ને એમને એકુર કરીને પાછો બેસી જાય. એટલો મગજનો તેજ છે જગ્યા કરીને. જો સામે હાલી જાય રેઢિયાર ગા હે, ગાન વાસળી ખૂજે એ મીકી ગયું હોય અને આ ગાયમાં ભેળે થાય એટલે એ ગા બાજવા માંડે છે. એના હિસાબે આપણે કાઢી મોર અને પાછું માણાને મારવા માંડે છે. ગોવાળને બીક લાગે. શું કરું મેં લાગે તગડી મૂકી આગી હળ
કોઈ ભેગી દાવ,
હળ વહી દે સીધી, વહી દે લે સીધી, વહી દે સીધી.
કોઈ ભેગી દાવાની.
હે નહીં જાય.
આમ ટાડો મોય આલર સાઈડ.
ગાયું નહીં મારે હે ને માણા નહીં મારે હે. ગાવડું લગભગ હાલ્યું જઈશ. જો હું ઘડે ઊભો રહું, ઊભો રહું, સીધું વહી જાય તારે. ગાવડા જો લાંબા લાંબા આવ્યા હે. અને કાલે આપણે ગયા હતા આ માર્ગે સારવા, તો આજ આપણે એ નથી જવાનું, આજે આપણે જવાનું છે આમ. જો અમારે મેન ગોવાળ હાલ્યા જાય આગળ ગાયું લઈને, અમે રહી ગયા અહીંયા. જો આમાં એકાદું રેઢિયાર બે ઢેર આવ્યું હોય તગડી મૂક્યું, કારણ કે પછી રેઢિયાર વચમાંથી વળી જાય ખેતરુમાં, એના હિસાબે રહેવું પડે. આવડા ગોવાળ નો માન્યા અને આપણે ગાયું લઈને ગયા હતા જે આ મશીન પડ્યું છે આમ. આવડા કે એમ જવું આ માર્ગે.
તમારે જવું આમ, તમને અહીં લઈ જવા.
આવડા નવ મહિને એના હિસાબે આપણે પાછું આવવું પડ્યું ગાયું લઈને. આવડા કે આપણે જવું આમ, કાલ સારી દી જો કે બે ત્રણ દિવસ સારતા આવી એ ધણીના ખેતરમાં જવાનું હતું, એના હિસાબે વળી ગયા પાછા. અને જાય છે કાલે હતા એ બાજુ તે. જો બે ગોળ હાલ્યા થાય લકડ.
શાંતિ લઈ ગયો.
એ આ તો આપણો મેન ગોવાળ હાર્યું.
તમારે આવી ગયું
હા હા, ગાવડા થઈ ગયા ભેળા બધા પાછા. તો એટલે હવે લાંબે લાંબા તો અમારે લકડ ગોવાળ એક વહે રહી ગયા. આવે હો ઝાટકી. હા, કેવી ઉતાવળ જો ઢોરને.
સ્પીડમાં હાલવાનું ઉતાવળ હે ભાઈ.
હા, એ સ્પીડમાં હાલવાનું ઉતાવળ.
એમ કે આમ પાંચ દી સારું સારું હોય ખાઈ લીધું.
થોડાક દી ગઈ ધરી અહીં કરવાનું છે ને તો હે ને આપણે આમ બોલાવી દઈશું તો ગયું અહીં પેલા.
હા, એવું જ થાય છે. હા, આમને સીધું જવું, જવા દો, જાઓ જાઓ સીધા જાઓ.
ઈ હમણાં
આમને એમ કે આમ જવાનું હે, વળી જવાના એ ઢોર પાછા. જો વળી ગયા.
વળી ગયા તો માથે ચડાવ્યું.
ગાય એમ થતું હતું રોડે રોડે જવાનું, પણ લગભગ ત્રણ દિવસથી આંક્યો આ મારે પકડ્યો હત, મેકતા નથી. માણસ બીજા ખેતરે જતા હતા, વળે ફોન આવી ગયો.
એક એવો ચડી ગયો હોય ને તો ત્રણ દીથી, હા ત્રણ દીથી એમ કે અમારું મારું ખેતર હોય ત્યાં લગી બીજાનું નહીં સારો જવાનું.
ત્રણ દિવસ ટેમ પાસ કરાવે.
અમારી મજબૂરી છે, કારણ કે રજા જે પહેલાં એમની જ આવી હતી તો એના હિસાબે આપણે એમ કરે ખેંચીને જવું પડે.
અને મજાના એના ક્ષેત્રો સારા સાફ થાય હો.
હા, અને પેલી પેલી ભેળ ને તો શેતરું એવા સાફ કરે.
એમાં દીવડે બધું સાફ કરાવે.
હા, અને પછી થાય એવું કે વધારે શેતરું થવા માંડે એક દીમાં દસ કે આઠ કે સાત કે એવી રીતે, તો પછી ગાયું જીંડવા જીંડવા જ ખાય છે. એના હિસાબે પછી અમારે તકલીફ જેવું થાય છે, કારણ કે સડી જાય બધી ગાયું પછી આફરા જીંડવા ખાય એના હિસાબે. તો વીડિયો જોતા રહેજો, મજા આવશે.
કાળી ભાવના ક્ષેત્રો
અમારે જે એક આમ કાળી ભો છે ને એમાં શું કે કપ્પા થાય એવો મોટો મોટો અને જીંડવા ખૂટે એવું જ નથી રહેતું.
આ સાડી પાંચસો લઈને મીકીને આવશે તો એનાથી ગામમાં કોઈ અસર જ નહીં.
હા હા, આ સાડી પાંચસો ગાયું ખેતરમાં સરી જાય ને તો એમ ન લાગે કે ખેતરમાં સરી આવી, એવી સિઝન આવી જાય.
તું તો મરે છે.
હા, આપણે ગાયું રહી જાય આજ વચમાં એ આ મોબાઈલ ગોવાળ જાય ને એના કારણે, કારણ કે પહેલાં નક્કી કરી ન ગુડાણા આવડા અને પછી કે આપણે કે આમ જવા દઈએ.
આમાં તો એમાં ચાર પાંચ જણા
હા, એટલે આકલો મારો પાણી પાણી પીવે. જો તો કાલે એમ બધા અહીં જ ગુડાણા હતા, આમાં ભેંસ્યું ને ભેંસ્યું પાડી હતી. જો કે કાલીનો બ્લોગ આપણે નાખી દીધો હે. હા, અને આ ગોવાળ કાલે બાટલો ખોઈને આવ્યો તો ન જડ્યો.
એ ધીરે બાટલો, આ નવો નવો કોટા બાટલો લાવ્યો લખો સોડાની બાટલી
હે જો જો આ ગોવાળ રહ્યો ને કાલે બાટલો ખોઈને આવ્યો તો એના હિસાબે આપણો નવી નવી થમ્સઅપ લેવી પડે.
નવી સ્ટાઈલ
પછી ગોવાળનો બાટલો થયો. કાં કેટલાની લીધી? કેટલાની લીધી?
મફત.
એટલે મફત લઈને આવ્યો? હે, મેં કીધું પૈસા નાખ્યા છે.
બારે બારા બીજા ગોવાના પૈસા
હા, મેં કીધું પૈસા નાખ્યા છે એને. હે, આવું ન કરે, મફત ન હોય, સોડા પાવી પડે તાર.
ભાઈ વાળો.
જો આપણો મોરલો પેલા પાણી પીવે છે. હા, તો આપણે આશીષભાઈ રબારીની કોમેન્ટ આવતી હતી મોરલાને દેખાડો, જો આપણો મોરલો પાણી પીવે.
હમણાં
જો કે કાલે આપણે બ્લોગ નાખ્યો એમાં કોમેન્ટ આવી હતી કે મોરલાનો વીડિયો નાખજો. તો આ બ્લોગના ચક્કરમાં રહ્યા હતા, મોયલા ગોળ ગાયોને બોલાવીને લઈ ગયા. હા, બેબડો બેબડો બેબડો. તો ગાયું અત્યારમાં રાડ્યું બહુ પાડે, કારણ કે એમને મૂડ ભાંગી નાખ્યું આજ. પેલા સડાય બીજા માર્ગે, પછી પાછા વાળ્યા અને સડાય બીજા માર્ગે, એના હિસાબે ગાયું થોડીક રાડ્યું પાડે. જો અમાર ગોળ વાય રહી જાય આવી ગયા. બાબા મેલા કાકા આવું ન કરાવાય, પેલા ઓલા માર્ગે સડાવવાના પછી બોલાવવાના, ગાયોની કેટલી ઘાણી થાય. આ ગોળ રે પણ આ ગોળને પેલા સમજવું ન જોઈએ. હરીભાઈ હે પેલા કાલ જેજીમાં જવા દો.
જો તો આ અમારા ગોવાળે ખારા થઈ ગયા છે, કારણ કે પહેલાં બોલાય ઢોર આમ ને પછી કે આમ જઈએ, તો આપણે એવું થાય ગોવાળનું જે મત પડે બધાનો, હે જે ગોવાળનો મત વધારે થઈ જાય એ ગોવાળનું માનવું પડે. હા, મોટાનું હાલવા નથી દેતા. અમે બે ગોવાળ થયા પણ અમારું ન હાલવા દીધું. કાં મેલા કર?
મોટો એક હાલી હકે એવું નથી.
હા, ક્યાં જાય પછી?
ચા જાય.
હે, કારણ કે બધી ગાયો મોર હતા એમ બે જ તે. એના હિસાબે પછી આમને ફોન કર્યો એટલે વળી ગયા પાછા. હાલો ભાઈ, હે આવડા શેઠ બરોબર વાળતા નથી ના, અમારે ધાર્યું કરવી એટલે.
હા હા ના હા ના.
આમ તો જો કાલ સારવા એટલે લીલું સમ જેવું હતું, આ જો કેવું કરી નાખ્યું. તો આના મતલબે આ જે ખેડૂ છે એને જો કે આટલા બે ત્રણ ખેતર છે, તો એમનો મતલબ એવો હોય કે બધું સાફ કરી નાખે. એના હિસાબે પહેલાં પહેલાં આપણે ખેતરું ખાલી કરીને દઈ દેવી રજા. એમના મનમાં એમ હે, એના હિસાબે એ ફટાફટ ખેતરું ખાલી કરીને જો દઈ દીધી રજા. સામે જે ખેતર દેખાય ત્યાં જવાનું, બધા ભેળા થઈ જાય. જે સાડી પાંચસો આપણે ગાયું રહે એ અને દોઢસો બસો જેવા ડૂબા એ બધું ટોટલ આ ભેળું થઈ જાય. એટલે પછી આપણે જવાનું છે જે સામે કપાવાળું દેખાય ત્યાં કણે. તો ભેળા કરવા માટે તો આમાં હાકલ્યા હે. બાકી જો આમાં ઊભા હે ઢોર, રાડ્યું પાડશે ને ઘડીક એકા બીજીને ખબર્યું કાઢશે ઢોરને, એવું કરશે આમાં. જો કાલ વિડીયોમાં તમે જોતા હતા કપાવાળું કેવું દેખાતું હતું, અને પછી સારીને વહી ગયા પછી જો હાવ આવું થઈ ગયું. એટલે સાફ કરી નાખે ઘડીકમાં એમ. જો અમારે ગોળના હક નહીં થાય, ઘડીક આમ જાય ને આમ જાય. પહેલાં કીધું હતું આપણે ફ્રીજનું ભરેલું હતું પાણી, પણ બાટલો આપણે મૂકી દીધો ઓલા આમાં ધુંગામાં.
નહીં રહે બાટલાનું નહીં રહે.
હે હા, એ તો નથી રહેવાનું. હે ગોળ વાતું ન કરવી આપણે. હા, ઓલા ગાવડા વાળતો જાય એટલે જોઈ રહ્યા હતી આમાં. હે ગરવા ન જોઈએ એક એક ગાયું, હો એક એક ગાયું ગરવી ન જોઈએ વાળી એટલા.
મોકલા માં દે એટલા.
તો ફૂલ ગેરંટી લઈને આવી ગાયુંની, નુકસાન એકેય બાજુ ન થઈ જાય, નકર જવાબદારી રહેશે આપણી ગોવાળોની, નકર જવાબદારી રહેશે અમાર ગોવાળોની. તો એવું હોય ને વીડિયો કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો. જો ગાયું ભાગી ગઈ આમાં ખેતરમાં તો જાય તે મોયલા ગોળ બોલાઈ. જે વાંહે હતા એ ગોવાળ મોર સડી ગયા છે, અને જે મોર ગોવાળ હતા એ બધા વાંહે રહી ગયા. જો અડધા હાલ્યા આમ, અડધા આમ હાલ્યા.
એટલે વાળો બીજું ન ભેળાઈ જાય. ગાવડા ભાઈ ગયા હો ઝાટકીને. અરે ભેળે ન જાય બીજું તો વાંધો એ છે કે આમાં નો કરી જાય ઢોર. ખેતર છે હામુરી, આ અમારે સૂર્ય ઊભો એ ઓલકોર છે, એની શેઠો ત્યાંથી ઓલકોરનું ખેતર છે. હાલ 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 હાલ
અય બે જ છે રાણા, બે જ છે.
વાળી જો લે તુજો. જો તો ખેતર છે આમાં ઝાડ રહ્યું ત્યાં લગી, આમાં ઝાડ રહ્યા અહીંયા લગી છે ખેતર, ને સામે ઓલી બાજુ છે જાહેર. તો આપણે હાસવાનો છે જે જાહેરનો એક જ છેટો અને ગાય પણ મારેલા છે અહીંયા તાર, એટલે થોડુંક ગાય છે આ શેઠે. અને આજ આપણે સારવાનું છે બે ખેતરું, આ સારી જવાનું છે બીજા ખેતરમાં. જો તો એક ગોવાળ ગઈ બીજા ખેતરનો વાવડ લાવ્યો, એટલે ટોટલ છે ત્રણ ખેતર. હવે કેટલા સારી કેટલા ને શી ખબર. જો તો આ બધા ગોવાળ શેઢાનો આ સા છે એ ઉમળા છે, હોરા હોરા બધા. જો અડધા ઉમળી નાખ્યો, જેથી કરીને ગાવડા કંદડે ઓછા એના હિસાબે ઉમળવા માંડ્યા. જો બધા ગોળ આગળ ઉમળે છે આમ. તો જો આખે આખો સા ઉમળી નાખ્યો, આમાંય તે અને આમાંય તે. હવે બે છે બધા ગોવાળ આમ લાઈન સર, કારણ કે આ એક છેટે આમ કંદડે એવું હોય, આમાં વાટેલી જાહેર પડે છે. તો હવે મળીશું બીજા ખેતરના વિડીયોમાં. આ ગાવડા પણ મારા મારી કરે આમ. હે હે એ ડૂબા આવી ગયા ભેળા ડૂબા. હે એટલે આ ચીમ બાજા બાજ કરે. જો આ બધા ભેળા થાય ને એટલે બાજા બાજ કરે. હા હડો મારે આમ અગર આમ. હે હે હા તો જવા દેવી. હાલો તો હવે જો આપણે ખેતર હામુરી અને માર્ગ છે આમ થઈને આ ખેતરમાં જવાનું. એ આ ખૂણા મળવાના હતા આમ ભેંસુવાળાની વાઈટે. હા ન હોય એવું હે, આમાં એકલા હાકલવાય કેમ એવું હે? એટલે હાલજો મોર ચાર પાંચ. તો આપણે આવી ગયા જો બીજા ખેતરમાં, ડોબાન ગાયું બધી થઈ જાય ભેળે છે. હવે વાંધો નહીં, પણ એકલા ઢોર માણ માણ પોગડ્યા અહીંયા, કારણ કે મોર હતા આપણે એકલા તે, અને બીજા ગોવાળ બધા રહી ગયા હતા વાંહે ભેંસુમાં. બીજા બે ત્રણ ગોવાળ આવ્યા હતા ખેતર જોવા અહીંયા, તો એના હિસાબે આપણે પાંચસો ને પચાસ ગાયું એકલા જ હતા મોર. બાકી અડધેથી એક ગોવાળ આવ્યો હતો, બાકી હતા આગળ આપણે એકલા જ છે. આવી ગયા બધા ઢોર જોવો ખેતરમાં, ગાયું ને ભેંસ્યું ને બધી સામે પડી. હજી ભેંસ્યું તો અહીંયા છે, પણ ગાયું વહી આવ્યું ઠેઠ આગળ આમાં શેઢે. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.